શ્રાદ્ધ વિધિ અંગે શાસ્ત્રી શ્રી પ્રફુલ્લચંદ્ર આચાર્ય મહાત્મ્ય સમજાવે છે.
શ્રાદ્ધ એટલે મરણ પામેલ વ્યક્તિના સ્મરણનો પ્રસંગ છે. ભાદરવા માસમાં શ્રાદ્ધના દિવસો આવી રહ્યા છે ત્યારે રંઘોળાના કથાકાર શાસ્ત્રી શ્રી પ્રફુલ્લચંદ્ર આચાર્ય આપણા શ્રાદ્ધ પર્વ અને ઋષિમુનિઓના ઉલ્લેખ સાથે પ્રાસંગિકતા જણાવી છે. તેઓએ મહાત્મ્ય સમજાવતા જણાવ્યું કે શ્રાદ્ધ એટલે મરણ પામેલ વ્યક્તિના સ્મરણનો પ્રસંગ છે.
શ્રાદ્ધના વિશે તો વિગતમાં એવું છે કે આપણી જે પ્રણાલિકા છે એ અઢારેય પુરાણના આધારે ચાલી રહી છે દરેક ધર્મની. એમાંથી જે આ શ્રાદ્ધ છે એ મૃત્યુ પામ્યા પછીની વ્યક્તિને યાદ કરવાનો એક પ્રસંગ આપણા ઋષિમુનિઓએ ગરુડ પુરાણમાં ટાંક્યો છે. અને એક ગરુડ પુરાણના આધારે જ કોઈ પણ વ્યક્તિને ત્યાં મૃત્યુ થયા પછી બારમા દિવસે શ્રાદ્ધ કરવામાં આવે એ તો બરાબર છે, પણ ત્યારબાદ દર વર્ષે એને યાદ કરવા માટે એક પ્રસંગ ગોઠવાય છે. એમાં પિતૃઓને શ્રાદ્ધ નાખવામાં આવે, સાથે સાથે એના જે કોઈ અનુયાયીઓ હોય, કુટુંબીઓ હોય, કોઈ સંબંધીઓ હોય, એ બધાને ભોજન કરાવવામાં આવે છે. એટલે ઋષિમુનિઓનો વિચાર એટલો બધો ઊંચો હતો કે જેના કારણે વ્યક્તિને આજે એક મિનિટ બેસવાનો ટાઈમ નથી. પછી પોતાના માતા પિતા મૃત્યુ પામ્યા, એને આપણને જન્મ આપ્યો, આ સૃષ્ટિના બધા જ જે કાંઈ ઉત્પત્તિના સાધનો છે એનો ઉપયોગ કરવાનું આ દેહને લાભ મળ્યો, તો કે કોના હિસાબે મળ્યો? તો કે એમના માતા પિતાથી જે આ બાળકોની ઉત્પત્તિ થઈ એ આ લાભ લેતા થયા. તો એ વ્યક્તિનું મૃત્યુ થયા પછી એની યાદીમાં કાંઈ ખરું? તો આપણા ઋષિમુનિઓએ ગોઠવ્યું કે ત્રણ પેઢી સુધી પિતા, પિતામહ, પ્રપિતામહ અને વૃદ્ધ પ્રપિતામહ, આવી ત્રણ પેઢીઓનું શ્રાદ્ધ વિધિ થાય છે. અને એમાં ત્રણ પક્ષો હોય છે. એક દેવકોટીના જીવોને પણ પિતૃતર્પણ કરવામાં આવે છે. એક માતામહ અને માતામહી એટલે મોસાળ પક્ષના માતા પિતાની ત્રણ પેઢી જે હોય એનું પણ શ્રાદ્ધ વિધિ કરવામાં આવે, તર્પણ. અને એક કુટુંબના પિતા, પ્રપિતા, વૃદ્ધ પ્રપિતામહ, આ રીતે ત્રણ પેઢી સુધીનું, એટલે કે આપણને એ બાને દર વર્ષે યાદ આવે અને આ વ્યક્તિની યાદ આવે, અને સાથે સાથે ભોજન કરી બધા એકબીજા ભેગા થાય, નહીંતર આ સમયની અંદર કોઈ ભેગું થઈ શકે એમ નથી. આવો કોઈ ઈરાદાપૂર્વક ઋષિમુનિઓએ આ પ્રસંગ પુરાણોમાં ટાંક્યો છે.
સમાજ માટે, સત્ય માટે, સત્યપુંજ સમાચાર પ્રસારણ આપના મોબાઈલ પર તરત જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ પણ કરો અને હા, ઘંટડી વગાડવાનું ન ભૂલશો. આભાર.
સમાજ માટે સત્ય સાથે સત્યપુંજ. અહેવાલ, સમાચાર તથા જાહેરાત પ્રસારિત કરવા સંપર્ક સાધો. સત્યપુંજ સમાચાર પ્રસારણ, લબ્ધિ કોમ્પ્લેક્સ, તાલુકા પંચાયત સામે, સિહોર.